નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું આજે બાર વાગે રૂપાલા સામે સમરાંગણની. આખરે શું રણનીતિ ઘડાઈ રહી છે તેના ઉપર અપડેટ પર નજર કરીએ. સૌથી પહેલા તો જે બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સામે સમરાંગણમાં ક્ષત્રિય સમાજ આવી ચડ્યું છે. એક પછી એક બેઠકો કરીને આગળની રણનીતિ તૈયાર કરી રહ્યું છે. રાજકોટમાં ક્ષત્રિય સમાજ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આજે બેઠક છે તેની અંદર રૂપાલાની માફી છતાં પણ ક્ષત્રિય સમાજ છે કે જે લાલઘુમ છે. પુરુષોત્તમ રૂપાલાને માફ કરવાના જરાય મૂડમાં નથી ક્ષત્રિય સમાજ. રૂપાલાની રાજકોટ સીટ પર ઉમેદવારની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજની પ્રબળ માંગ છે. બપોરે ત્રણ વાગે અમદાવાદના ગોતામાં ક્ષત્રિયોની બેઠક મળવા જઈ રહી છે. એક તરફ કેન્દ્રીય બેઠકની અંદર રૂપાલા હાજર છે, બીજી તરફ અહીં બપોરે ત્રણ વાગે અમદાવાદના ગોતામાં ક્ષત્રિયોની બેઠક, જેમાં તમામ ક્ષત્રિય આગેવાનો અહીં જોડાશે. ભારતીય જનતા પાર્ટી નેતા બેઠકમાં ક્ષત્રિય આગેવાનોનો પ્રસ્તાવ લાવી શકે છે. જે બેઠક છે તેની અંદર કોઈક પ્રસ્તાવ આવી શકે. સમાજ સાથે ચર્ચા વિચારણા કર્યા પછી આગામી રણનીતિ ઘડવામાં આવશે. આ મહત્વપૂર્ણ સમાચાર છે. આગામી ચોવીસ કલાકની અંદર જ રૂપાલા મામલે કોઈક વિવાદનો ઉકેલ આવી શકે તેવી અત્યારે પરિસ્થિતિ સર્જાઈ છે. સ્પષ્ટતા કંઈ નથી, પરંતુ આખરે શું થાય છે તેના પર સૌની નજર છે. તો રૂપાલાના વિવાદ પર સમાધાન માટે અમદાવાદમાં આયોજિત બેઠકમાં સામેલ થવા માટે પદ્મિનીબા વાળાને આખરે આમંત્રણ મળ્યું છે અને તેઓ બેઠકમાં સામેલ થવા માટે અમદાવાદ આવવા રવાના થયા છે. અમદાવાદના ગોતામાં આયોજિત બેઠકમાં સામેલ ન થવા માટે પદ્મિનીબા વાળાને આમંત્રણ ન મળતા તેઓએ રાજકોટમાં આશાપુરા માતાજીના મંદિરે પહોંચીને અન્નજળનો ત્યાગ કર્યો. તે પછી તેઓને આમંત્રણ મળતા તેઓએ પ્રતિક્રિયા આપી કે અમારી માંગ માત્ર રૂપાલાની ટિકિટ રદ કરવાની જ રહેશે. બે પાંચ લોકો સમાજના બાપ બનવાની કોશિશ ન કરે. અમારી માંગ રૂપાલાની ટિકિટ રદ કરવાની છે અને અન્નજળનો ત્યાગ યથાવત રહેશે.
જી, આ મને અત્યારે આમંત્રણ મળ્યું છે અને હું અત્યારે અમદાવાદ જઈ રહી છું.
બેઠકમાં શું રજૂઆત કરશો?
બેઠકમાં એક જ માંગ રહેશે કે અમારી ટિકિટ, રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ, બસ.
તો રૂપાલાના નિવેદન મામલે ક્ષત્રિય સમાજના સમર્થનમાં હવે માલધારી સમાજ આવ્યો છે, જ્યાં રાધનપુરના પૂર્વ ધારાસભ્ય અને માલધારી મહાપંચાયતના પ્રમુખ રઘુ દેસાઈનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે ક્ષત્રિય સમાજના ટેકામાં રહી માલધારી સમાજ ભાજપ વિરુદ્ધ મત આપશે.
આ લોકો બેફામ થઈ ગયા છે અને બફાટ કરી રહ્યા છે. અભિમાનમાં ક્ષત્રિય સમાજનું આજે અપમાન કર્યું છે. અમારા માટે બધા સમાજો, જ્યારે અમારે ગૌ માતાની વાત હતી એ દિવસે માલધારી મહાપંચાયતે જે ગૌ માતા માટે આંદોલન કર્યું ત્યારે ક્ષત્રિય સમાજે અમને ટેકો આપેલો. એમ આજે રૂપાલાજી જે બોલ્યા છે એના સામે ક્ષત્રિય સમાજને પણ આજે માલધારી મહાપંચાયતના પ્રમુખ તરીકે ક્ષત્રિય સમાજના ટેકામાં રહીને આખા ગુજરાતમાં અમે પણ ભાજપના વિરુદ્ધનું મતદાન કરવાના.
તો રૂપાલાના નિવેદન સામે સુરતમાં પણ ક્ષત્રિય સમાજનો આક્રોશ જોવા મળ્યો. સુરતના પુણાગામ વિસ્તારમાં ક્ષત્રિય સમાજની વાડીમાં ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું, જેમાં રાજકોટથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાની રણનીતિ ઘડાઈ છે. તેની સાથે જ પીએમ મોદીને પત્ર લખીને પણ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવશે. સુરતની ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા એક લાખ પોસ્ટકાર્ડ લખવામાં આવશે. બપોરે રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહત્વની બેઠક. મહત્વની વાત એ છે કે જે બેઠક છે જેમાં રૂપાલા સામે વિવાદમાં આગામી રણનીતિ પર ચર્ચા કરવામાં આવશે. ત્રણ વાગ્યાનો સમય છે. બપોરે અમદાવાદના ગોતામાં ક્ષત્રિય સંકલન સમિતિની બેઠક મળવા જઈ રહી છે. આગામી રણનીતિ ક્ષત્રિય આગેવાનોનો પ્રસ્તાવ ભાજપ નેતા લાવશે તેવી પણ મહત્વની વાત સામે આવી છે. રૂપાલા વિવાદમાં ક્ષત્રિય આગેવાનો સમાજને પૂછીને નક્કી કરશે કે હવે આગળ શું કરવું, આગળની રણનીતિ શું હોઈ શકે તે પણ આજની આ જે બેઠક મળવા જઈ રહી છે તેમાં નક્કી થશે. આગામી સમયમાં રૂપાલાના વિવાદિત નિવેદન મુદ્દે કોઈક ઉકેલ આવી શકે તેવી અત્યારે સંભાવનાઓ છે. દિલ્હીમાં રૂપાલાની કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ઉપસ્થિતિ, હાઈકમાન્ડ સાથે વિવાદને લઈને ચર્ચાની પણ સંભાવના, કારણ કે દિલ્હીના દરબારમાં છે અત્યારે રૂપાલા. બપોરે રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહત્વની બેઠક, જે બેઠકનું આયોજન છે જેમાં રૂપાલા સામે વિવાદમાં આગામી રણનીતિ પર ચર્ચા હાથ ધરાશે. બપોરે અમદાવાદની અંદર પણ ગોતામાં ક્ષત્રિય સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આજે બેઠકો છે જેની અંદર આખરે આગામી સમયની અંદર આજે વિવાદિત બોલ બોલાયેલા છે, રૂપાલાની માફી માંગવામાં આવી છે. રૂપાલાએ બે વખત માફી માંગી ચૂક્યા છે, પરંતુ ક્ષત્રિય સમાજ હવે આગામી સમયની અંદર શું રણનીતિ નક્કી કરે છે, શું તેઓ તેમને માફી આપી દેશે કે કેમ? કારણ કે કાલરોજ તો સી આર પાટીલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે રાજપૂત સમાજ મોટું મન રાખીને રૂપાલાને માફ કરી દે, શું તેમની પણ વાત માનવામાં આવશે કે પછી તેઓ પોતાની જે પ્રબળ માંગ છે કે રૂપાલાને તો અહીંથી હટાવવામાં આવે તે માંગ સાથે અડગ જ રહેશે અને તેમનો વિરોધ દર્શાવતા રહેશે? કારણ કે કાલરોજ જે વાત સામે આવી હતી, ક્ષત્રિય આગેવાનો દ્વારા જે નક્કી કરવામાં આવ્યું હતું કે છ અને સાત તારીખે મહાસંમેલનનું આયોજન કરાશે, જેમાં અલગ અલગ જગ્યાએથી તમામ ક્ષત્રિયો એકઠા થશે. આપને જે રીતે દ્રશ્યો બતાવ્યા અને વાત જણાવી, સુરતની અંદર એક લાખ પોસ્ટકાર્ડ ક્ષત્રિય બહેનો દ્વારા લખવામાં આવશે વડાપ્રધાન મોદીને, અને તેમાં પણ વિરોધ હશે કે પુરુષોત્તમ રૂપાલાએ જે પોતાના વિવાદિત નિવેદન આપ્યું છે તેના કારણે તેમને રાજકોટની સીટ ઉપરથી હટાવવામાં આવે.
એક તરફ પદ્મિનીબા વાળા કે જેઓને પહેલા આમંત્રણ નહોતું મળ્યું, પછી આમંત્રણ આપ્યું, અન્નજળનો ત્યાગ કર્યો હતો અને હવે તેઓ જે બેઠકનું આયોજન છે ક્ષત્રિય સમાજની તેમાં પણ પહોંચવાના છે તેવી પણ વિગતો સામે આવી. કાલરોજનો જે આખો ઘટનાક્રમ રહ્યો તેમાં પણ પાટીલના નિવાસસ્થાને બેઠક મળી. પુરુષોત્તમ રૂપાલાએ આ પહેલા રાજકોટની અંદર જે બેઠક મળી હતી, મોહન કુંડારિયાનું નામ સામે આવ્યું હતું કે તેઓને જો આ સીટ ઉપરથી હટાવે છે પુરુષોત્તમ રૂપાલાને તો મોહન કુંડારિયાને લાવવામાં આવશે કે કેમ? આ બધી જ ચર્ચાઓ છેલ્લા ચાર દિવસથી ચાલી રહી છે, પરંતુ પુરુષોત્તમ રૂપાલાનું કોકડું એવું ગૂંચવાયું છે કે ક્યાંયથી પણ કશું જ નિવેડો નથી આવી રહ્યો. તો આપણી સાથે આજ અંગે ચર્ચા કરવા માટે અજયસિંહ રાજપૂત ઉપપ્રમુખ છે કરણી સેનાના, તેઓ જોડાયા છે. અજયસિંહ, સ્વાગત છે આપનું GSTV અંદર. સૌથી પહેલા તો જે બેઠકનું આયોજન આપે કર્યું છે તે બેઠકને લઈને જણાવશો.
જી નમસ્કાર. જી, આ ગઈકાલે જે રીતે અમદાવાદની અંદર અમે લોકોએ ભેગા થઈને સર્વ ક્ષત્રિય સમાજના લોકોએ ભેગા થઈને જે કલેક્ટર કચેરીએ આવેદન આપ્યું ને એ આવેદનની અંદર અમે લોકોએ અમારી માંગો જણાવી દીધી હતી અને બે દિવસનો ટાઈમ આપ્યો હતો. હવે જો અગર જો રૂપાલાજીને વિશે ડિસિઝન ભાજપ સરકાર નથી લેતી તો આગળ કઈ રણનીતિ અમારે ઘડવી એના માટે થઈને આજની ગોતા ભવન ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે.
ઓકે અજયસિંહ, જે રીતે આપે કહ્યું કે મિટિંગનું આયોજન બપોરે ત્રણ વાગે છે ગોતાની અંદર, એક તરફ આપના જ સમાજમાંથી પદ્મિની બા કે જેમણે વિરોધના સૂર ઉઠાવ્યા હતા તેમને પહેલા આમંત્રણ નહોતું આપવામાં આવ્યું, પછી આમંત્રણ આપવામાં આવ્યું અને હવે તેઓ પહોંચી રહ્યા છે, તેણે પણ એક નવો વિવાદ છેડી દીધો હતો.
જી ના, આમાં નવા વિવાદની વાત નથી બેન. આમાં શું છે કે જે જે સૌથી વધારે અપમાનિત અગર જો વાત કરવામાં આવી હોય તો અમારી માતાઓ અને બહેનો માટે થઈને જે વાત વાત કરવામાં આવી છે, તો સ્વાભાવિક વસ્તુ છે કે માતા બહેનોનું લોહી વધારે બળે અને એમને આક્રોશ વધારે હોય.
ઠીક છે, તો શા માટે એવું ચર્ચાતું હતું કે પદ્મિની બાને આખરે કોના ઈશારે આમંત્રણ નથી અપાયું? આ પ્રશ્ન એટલા માટે જો કે આ બધી જ ચર્ચાએ જોર પકડ્યું, બધી જ જગ્યાએ તેઓ લાઇમલાઇટમાં આવ્યા કે આખરે તેમને આમંત્રણ નથી અપાયું. તેઓ પણ કહેતા હતા કે મને પણ નથી ખબર, ભગવાન જાણે કે મને કેમ આમંત્રણ ન અપાયું. જો કે તે પછી તેમને આમંત્રણ પાઠવવામાં આવ્યું, તેને લઈને આપને શું કહેવું છે?
આમાં એવું છે બેન કે દરેક જિલ્લા વાઇઝ અત્યારે મિટિંગો થયેલી છે, થઈ રહી છે.
હમ
જે રીતે અમદાવાદ ખાતે થઈ છે, રાજકોટ ખાતે થઈ છે, ગોંડલ ખાતે થઈ છે. તો એમાં શું છે કે કદાચ કનેક્શન માટે અગર જો એકબીજાની સાથે છે ને આટલી દૂરથી ભેગા થઈ ના શકતા હોય એના માટે થઈને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ હોય. બાકી અહીં અમારા સમાજના છે, અમારા સમાજની અંદર કાર્ય કરે છે પદ્મિનીબા અને એમનો આક્રોશ છે એ યોગ્ય છે, પણ કદાચ કનેક્ટ થવા માટે થોડું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ હશે, એના કારણે લોકો આ વાતને ઇસ્યુ ઊભું કરતા હશે. હું માનું છું ત્યાં સુધી એમને નહીં બોલાવવાનું કોઈ કારણ જ નથી પેદા થતું.
ઠીક છે. શું આપને લાગે છે કે જે રીતે કાલરોજ સી આર પાટીલ દ્વારા રાજપૂત સમાજને વિનંતી કરવામાં આવી કે હવે તો રાજપૂત સમાજ મોટું મન રાખીને રૂપાલાને માફ કરી દે, શું આપનું મંતવ્ય રહેશે તેમના નિવેદન ઉપર?
બેન, પાટીલ સાહેબે માફી માંગી, એનું માફી પાટીલ સાહેબને માફી માંગવાનો કોઈ મત જ નથી ઉભો થતો. આજે તમે એક વસ્તુ વિચારો કે અત્યાર સુધી અમારો સમાજ મન મોટું રાખીને બધાની સાથે રહીને ચાલ્યું છે, દરેક જગ્યાએ માફી આપતા રહ્યા છીએ, પણ ક્યાં સુધી બેન, ક્યાં સુધી અમારા સમાજનું અપમાન થશે, ક્યાં સુધી અમે લોકો સહન કરતા રહીશું? અને રૂપાલા સાહેબ તો આટલા સભ્ય હોવા છતાં, એક શિક્ષક હોવા છતાં, કેન્દ્રીય મંત્રી હોવા છતાં અગર જો આ રીતે વાત કરતા હોય ને તો બેન આ સમાજ ના સાકી લે. અને આ વખતે સમાજની અંદર એટલી હદે આક્રોશ વ્યક્ત થયો છે ને કે સમાજ કોઈ પણ સંજોગે સમાજ કોઈ પણ સંજોગે એમને ઊભા રહેવા દેવા માટે માનવા તૈયાર નથી. અને રહી વસ્તુ આજે ભારતીય જનતા પાર્ટીને, તો ભારતીય જનતા પાર્ટીને ઊભી કરવા માટે અમારો ક્ષત્રિય સમાજનું સૌથી મોટું યોગદાન છે. અને અમારા સમથિંગ હું માનું છું ત્યાં સુધી પંચોતેર થી એસી ટકા ક્ષત્રિયો ભાજપ સાથે જોડાયેલા છે, ભાજપની હિન્દુત્વની વિચારધારાને વરેલા છે. પણ જો ભાજપની અંદર રહીને જો ક્ષત્રિયોનું આ રીતે અપમાન થતું હોય અને એક રૂપાલા સાહેબને બચાવવા માટે થઈને ભારતીય જનતા પાર્ટીમાંથી એમ કહેવામાં આવતું હોય કે ભાઈ ક્ષમા કરી દો, તો શું જરૂર નથી. એના કારણે થઈને એ એ પોતાનું એક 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 નિર્ણય લઈ નથી શકતા. આજે આટલા દિવસ થયા અને અગર જો ભારતીય જનતા પાર્ટીના કે જો રાજપૂત સમાજની, ક્ષત્રિય સમાજની અગર જો જરૂર હોત ને, જરૂર જણાતી હોય તો અત્યાર સુધીમાં ડિસિઝન લઈ લીધું હોત. અને આગળ જો આટલું લાંબુ ખેંચી રહ્યા છે તો હું માનું છું ત્યાં સુધી બેન જો ક્ષત્રિય સમાજને આ વખતે નમતું જોખવાની વાત આવશે ને તો યોગ્ય નહીં થાય. અને આના પ્રત્યાઘાતો આખા ભારતભરની અંદર પડશે અને આખા ભારતની અંદર આ વાતનો મુદ્દો ઊભો થશે. પાટીલ સાહેબને માફી માંગવાની વાત જ ક્યાં આવે છે? પાટીલ સાહેબ આવું બોલ્યા નથી અને કોઈના વતી કોઈ માફી માંગી લે તો એ થોડે ચાલી જાય બેન.
ઠીક છે. દરેક જગ્યાએ ગામે ગામે આપે પોસ્ટર લગાવ્યા છે, દરેક જગ્યાએ અત્યારે વિરોધ થઈ રહ્યો છે અને હવે એક અત્યારે જે માહિતી સામે આવી કે અનેક ગામની અંદર તો કહેવામાં આવ્યું છે કે પ્રવેશ જ નહીં કરવા દેવામાં આવે જ્યાં સુધી રૂપાલાને નહીં હટાવવા દેવામાં આવે.
સ્વાભાવિક વાત છે ને બેન. અગર જો આટલા દિવસ આટલા ક્ષત્રિયો, ભારતભરના ક્ષત્રિયો અમારા પાંચસો સડસઠ રજવાડા આપ્યા પછી અમે લોકો એક આમ ઇન્સાન થઈ ગયા છીએ, એ કોમન મેન તરીકે રહ્યા છે. ભારતના યોગદાનમાં અખંડ ભારત બનાવવા માટે અમે લોકોએ આટલું યોગદાન આપ્યું છે અને એ યોગદાન આપ્યા પછી પણ જો અમારું અપમાન થાય તો એ અપમાન તો ના સહન કરી શકાય ને. અને રહી વસ્તુ કે રૂપાલા સાહેબ, અમારે કોઈ ભાજપ સાથે વેર જ નથી. તમે જોયું હશે કે અમારી જે આવેદન પત્રો વખતે કે સ્લોગન બોલાય છે કે ભાજપ તો છે બેર નહીં, રૂપાલા તમારી ખેર નહીં. તો સ્વાભાવિક વસ્તુ છે કે ભાજપ સાથે અમને કઈ વાંધો જ ના હોય. પણ જો રૂપાલા સાહેબને ટિકિટ આપવાની વાત થઈ રહી છે, ભારતીય જનતા પાર્ટીમાંથી જ છે અને ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી છે. અને અગર જો કેન્દ્રીય મંત્રીને એક કેન્દ્રીય મંત્રીને બચાવવા માટે ભારતીય જનતા પાર્ટી અગર જો સમક્ષ સમસ્ત રાજપૂત સમાજને અગર જો ઇગ્નોર કરતી હોય ને, તો એ વસ્તુના પ્રત્યાઘાતો આ રીતે જ પડવાના છે, આ રીતે જ બેનર વાગવાના છે. હજી તો બેનર વાગી રહ્યા છે. અગર જો તરત જલ્દીમાં જલ્દી અગર જો ડિસિઝન નહીં લેવામાં આવે ને, તો આ એક જ્વાળામુખી જેવું વાતાવરણ ઊભું થશે અને આખા ભારત વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીને એક વ્યક્તિના થઈને ઘણું બધું નુકસાન ભોગવવું.
ઠીક છે, આપણી સાથે પ્રદ્યુમનસિંહ સરવૈયા જોડાઈ ગયા છે, જે પણ અત્યારે આપણી સાથે જોડાયા છે. પ્રદ્યુમનસિંહ, સૌથી પહેલો સવાલ આપને એ પૂછવા માંગીશ, એક તરફ ક્ષત્રિય સમાજ અડગ છે કે આખરે પુરુષોત્તમ રૂપાલાને હટાવવામાં જ આવે, બીજી તરફ માફી અનેક વખત માંગી લેવામાં આવી પુરુષોત્તમ રૂપાલા દ્વારા. હવે મુદ્દો એ છે કે એક તરફ સમાજ અડગ છે કે અમે તો માફી નહીં જ માંગીએ, તેમને ત્યાંથી હટાવો. શું આ પરિસ્થિતિની અંદર આ રાજકોટની બેઠક ઉપર આપનું શું મંતવ્ય છે, શું ચિત્ર સ્પષ્ટ થશે ખરું?
પ્રશ્ન સામો એ પણ છે કે પાર્ટી શા માટે અડગ છે?
હમ
પાર્ટીએ, મારું માનવું છે, પાર્ટીએ જે એક બાજુ બે ઉમેદવારોના ટિકિટો બદલાવી છે, તુરંત એક બે પાંચ એવા વિરોધ થયા છે, જે ખાલી જ્યોતિબેન પંડ્યા જેવા અમુક જે હોદ્દેદારો, સિનિયર હોદ્દેદારોનો વિરોધ, એકાદ એમએલએસ નો થોડો વિરોધ, એમાં તુરંત બદલાયું છે. એ જ રીતે સાબરકાંઠામાં નાનો એવો વિરોધ થયો ત્યાં તુરંત બદલાયું છે. તો આ તો રાજ્ય લેવલે થયું છે, વિરોધ થયો છે, તો પછી પાર્ટી શા માટે અડગ છે?
પણ એમાં પ્રદ્યુમનસિંહ, સાબરકાંઠા અને વડોદરા એ બે બેઠકો તો એવી હતી કે જેમાં તો સામેથી જ અંતરાત્મા જાગી અને કહી દીધું કે અમારે ચૂંટણી નથી લડવી, અને કદાચ પાર્ટી એવું દર્શાવી શકે કે એટલા માટે અમે આગેવાન બદલ્યા છે, ઉમેદવાર બદલ્યા છે.
હા હા ના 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 ત્યાં અંતરાત્મા પાર્ટી પાર્ટીએ જગાડ્યો છે, પાર્ટી કોઈ જાગ્યો નથી. કેમ કે પાર્ટી એમને આદેશ કર્યો હોય તમે આ રીતે વાત કરો.
હમ
બાકી એક ડિસિપ્લિન છે, પણ પાર્ટીને પૂછ્યા વગર કોઈ ઉમેદવાર એમ પણ ન બોલી શકે કે અમારે નથી લડવું. એ આખું એની અલગ નીતિ છે, એની ઇન્ટરનલ વાત છે પાર્ટીની. પણ એવું આમાં પણ કહી શકે કે આ એક વ્યક્તિ કે જેણે હિન્દુત્વના એક વિભાગ, એક પેટા સમાજ છે, એને જે રીતે આ હર્ટ કર્યો છે અને આવી મોટી રાજ્ય લેવલનો વિરોધ થયો છે, તો એને શા માટે રાખવા માંગે છે? શું આમાં કદાચ બીજેપીને હવે એ આગળનો પ્રોજેક્ટ હોય કે હવે બે સમાજ વચ્ચેનું વૈમનસ્ય આમાંથી પેદા થાય અને એમાંથી ચૂંટણીનો લાભ લેવો? કેમ કે હજી સુધી તો વ્યક્તિ જ છે અને વ્યક્તિ જ રહેશે કે ભાઈ પાટીદારની સાથે કોઈ ક્ષત્રિયને એવો સામાસામી નથી કે માત્ર રૂપાલાજીને બદલાવો, પછી ત્યાં ભલે કોઈ પણ પાટીદાર ઉમેદવાર મૂકો, એ જ ખાલી વાત છે, એ જ ખાલી ડિમાન્ડ છે.
હમ
એમાં આટલી બધી મિટિંગો, આટલી બધી અત્યારે પાટીલ સાહેબને પણ ઇન્ટરફિયર થવું પડે, એ ખરેખર હવે તો બીજેપી પાર્ટીનો જ નિર્ણય શંકાના ઘેરાવમાં છે કે આટલું બધું અડગ શા માટે? એની પોતાની જ અંદર મનોવૃત્તિમાં કંઈક ખામી છે. હિન્દુત્વના નામે વાત કરતી પાર્ટી ક્યાંક ને ક્યાંક હિન્દુઓને સામાસામી કરવા માટે નિમિત્ત બની રહી છે એવું નજર આવી રહ્યું છે. એટલે પાર્ટીએ વિચારવાનું છે. હવે એમણે ક્ષત્રિય સમાજને પ્રશ્ન પૂછવાની જરૂર નથી અને એના માટે કોઈ મોટી વાત નથી. એક ઉમેદવાર ફરે તો એમાં કોઈ પાર્ટીને કઈ એમાં કોઈ નુકસાન થવાનું નથી. હાજી,
ઓકે, એક ઉમેદવાર બદલવાથી કંઈ નુકસાન ન થાય, શું આપને લાગે છે આજે જે કેન્દ્રીય કેબિનેટની બેઠક પડી છે, દિલ્હી દરબારમાં રૂપાલા તો પહોંચ્યા છે, તો આનો નિવેડો આવી શકે?
હા, ના, અહીંયા સુધી પહોંચવાની જરૂર જ નહોતી. જે અગાઉના બે ઉમેદવારો બદલાવ્યા એ રીતે સરળતાથી બદલાવાની જરૂર હતી. છતાંય આજે હું નથી માનતો કે આમાં કોઈ નિવેડો આવે. જો પાર્ટી અડગ રહેશે તો ક્ષત્રિય સમાજ તો હું માનું ત્યાં સુધી અડગ છે જ. અને આના લીધે જે આ ચાન્સ આપ્યો છે પાર્ટીએ ક્ષત્રિય સમાજને, જે વેરવિખેર હતો, જેને સૌરાષ્ટ્રમાં એક પણ સીટ, એક પણ ટિકિટ છેલ્લા દસ વર્ષથી નથી મળતી, રાજકીય રીતે એમને બાજુમાં કર્યા છે, એ જગ્યાએ ક્ષત્રિય સમાજ એક થયો છે, એકતા એની નવી બની છે. એ પાર્ટીની આ કોઈ ભૂલને લીધે ક્ષત્રિય સમાજ એક થયો છે રાજકીય લેવલે. હવે એ આવનારા સમયમાં એ નવા સમીકરણો ઊભા કરી શકે, પણ આવા બધા સંજોગો ઊભા ના થાય. કેમ કે ક્ષત્રિય સમાજની કોઈ ઈચ્છા નથી કે સત્તાધારી પક્ષની સામે જવું અને હિન્દુ સમાજનો જે હિન્દુત્વનો એજન્ડા સાથે ચાલતી પાર્ટી એની વિરુદ્ધ જવું. પરંતુ એક જ્યારે માન સન્માન સ્વમાનનો વાત આવે, જે ઇતિહાસ ઉપર અત્યારે સરકાર ચાલી છે, હિન્દુત્વની સનાતનની ઇતિહાસ ઉપર જ્યારે સરકાર ચાલતી હોય ત્યારે એ જ ઇતિહાસ સાથે છેડછાડ થાય અને એને એ જ સરકાર પાછું એને સપોર્ટ કરે, એ આવી બેધારી નીતિ ખરેખર સમસ્ત સનાતનીને વિચારવા માટે મજબૂર કરે છે. હાજી,
પ્રદ્યુમનસિંહ, જ્યારે જ્યારે એક તો આજનો જે કિસ્સો આપને કહું કે આજે જ ચૂંટણી પંચ દ્વારા ક્લીન ચીટ આપી દેવામાં આવી પુરુષોત્તમ રૂપાલાને, તે પછી હવે ક્ષત્રિય સમાજ એમ કહે છે કે આટલું આટલું કહેવામાં આવ્યું, ચૂંટણી પંચ જ્યારે પણ ઇલેક્શનની ડેટ જાહેર કરે ત્યારે તમામ વાતોનો ઉલ્લેખ કરતી હોય છે, આચારસંહિતા ભંગ બદલ શું કાર્યવાહી કરવામાં આવશે. ક્લીન ચીટ આપી દેવાથી પણ હવે સમાજની અંદર રોષ ભભૂક્યો છે કે આખરે તેમણે બેફામ નિવેદનબાજી કરી જ છે.
એ ચૂંટણી પંચનો એક કાયદાકીય મુદ્દો છે, પણ આપણે આ મુદ્દો છે સમાજ સમાજની વચ્ચે ખોટી આવી વૈમનસ્ય વૈમનસ્ય પેદા કરવું અને ખોટો ઇતિહાસને પોતાની રીતે દર્શાવવો, જેથી કરીને અન્ય સમાજ પાસેથી વોટ લેવાને ટ્રાય કરવી, જે આ પ્રયાસ આ ખોટો છે. આ રાજનીતિ જ ખોટી છે. આવી શોર્ટકટ રાજનીતિ એ સરવાળે તો સમાજને, સમસ્ત સમાજને નુકસાન કરે છે. એક બાજુ વિકાસની વાત કરીએ છીએ, એક બાજુ આપણે વિશાળતાની વાત કરીએ છીએ કે આપણે વિશાળ ફલક પર વિશ્વ વૈશ્વિક રીતે જઈ રહ્યા છીએ, અને ત્યારે અત્યારે અહીંયા આપણે પોતાના દેશમાં આપણી સંસ્કૃતિમાં આપણે જૂના જે પાછળના ત્રણ હજાર પાંચ હજાર વર્ષ જૂના ઇતિહાસને આપણી રીતે ગમે એ રીતે વિકૃત રીતે પેદા કરીએ છીએ અને એમાંથી વોટ ઊભા કરવાના પ્રયાસ કરીએ છીએ. એટલે એ આ સ્વીકાર્ય વાત ન કહી, આ તંદુરસ્ત સમાજની નિશાની નથી આવનારા સમયમાં. હાજી,
ઓકે, અજયસિંહ, મુદ્દો એ છે કે જો આ બધી જ વસ્તુ થઈ ગયા પછી આપની બેઠક અને મહાસંમેલનનું જો કે આયોજન કરી રહ્યા છો આપ, તે વાતનો પણ ઉલ્લેખ કાલે જે તે ક્ષત્રિય આગેવાને કર્યો હતો. જો ભારતીય જનતા પાર્ટી પુરુષોત્તમ રૂપાલાને નથી હટાવતી આ સીટ ઉપર, તો કેટલું મોટું નુકસાન ભોગવવાનો વારો આવશે? આખો સમાજ શું તેના વિરોધમાં છે?
જો બેન, હમણાં જે રીતે પ્રદ્યુમનસિંહ બાપુએ કીધું ને કે સમાજ સમાજ સાથે ભીડાવાની, અમારે સમાજ સાથે ભીડાવાની આ વાત જ નથી થતી.
હમ
અમારો વિરોધ માત્ર એક છે કે પુરુષોત્તમ રૂપાલાજીએ બફાટ કર્યો છે અને અમને વાંધો છે પુરુષોત્તમ રૂપાલાજી માટે. અને આજે અગર જો ભારતીય જનતા પાર્ટી એક વ્યક્તિને બચાવવા માટે સમસ્ત ભારતવર્ષના ભારત વર્ષના રાજપૂતોની સાથે અગર જો આ ટાઈપનો વ્યવહાર કરતા હોય, બેન, જ્યારે અસ્મિતાની વાત આવે ને તો અસ્મિતા માટે અમે લોકોએ હજારો લાખો ગરદનો કપાયેલી છે અને લાખો ગરદનો અમે લોકોએ કાપેલી છે. તો જ્યારે અસ્મિતા અને કોઈ બી છત્રીસ કોમની વાત છે, છત્રીસ કોમ માટે, ગાય માટે, બ્રાહ્મણો માટે પ્રતિભા તરીકે અમે લોકો ગણાયેલા છીએ. જ્યારે છત્રીસ કોમ માટે રક્ષા કરવા માટે અમે લોકો અમારું પોતાનું સર્વસ્વ અર્પણ કરી દેવા માંગતા હોઈએ, તો આ તો અમારી માતા બહેનોની વાત છે બેન, અમારી અસ્મિતાનું વાત છે અને અમારા અસ્તિત્વની વાત છે. અને અગર જો છત્રીઓ અગર જો પોતાનું અસ્તિત્વ અને પોતાનું ગૌરવ ભૂલીને અગર જો આ રીતે માફી આપી દેવાની વાત કરે અને આ રીતે અગર જો ફરગેટ કરવાની જો વિચારધારા ધરાવતા હોય, તો હું નથી માનતો કે મારા ભારતના રાજપૂતો પોતાની અસ્મિતાની વાત આવે અને ત્યારે ચૂપ બેસી રહે. હા, અમુક લોકો પાર્ટીને તરફથી જે રીતે નેતાઓને સ્વાભાવિક છે કે એમનું જે ફરજ રૂપે એ લોકો મિટિંગો કરાવડાવતા હોય અને મિટિંગો કરાવીને સમાધાન કરવાની વાત આવે છે.
બિલકુલ.
પણ અહીંયા બેન બા, હું તમને એક જ વસ્તુ કહું છું કે અહીંયા સમાધાન કરાવવાની વાત જ ક્યાં ઊભી થાય છે જ્યારે આખા ભારતના
અને કદાચ અજયસિંહ આ ક્ષાત્ર ધર્મ યુગે યુગેની વાત આજે પાર્ટી છે તે સમજે અને તેમણે આપેલા બલિદાનોને પણ જોવે તો તેમને ખબર પડે કે આખરે પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન શા માટે ક્ષત્રિય સમાજને આટલું બધું અંદર ખૂંચી ગયું છે અને શા માટે તેઓને એવું થયું કે આ તો અમારા વિરુદ્ધની વાત કરી દીધી. આભાર અજયસિંહ, આપ જોડાયા તે બદલ. તો આખરે જે રીતે આપણે અજયસિંહને પણ સાંભળ્યા કે એવું તો નથી અને ક્ષત્રિય ધર્મ અને ક્ષત્રિય આગેવાનો અડગ જ છે કે આ વખતે તો માફી નહીં જ આપવામાં આવે. તમે કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિને ઉમેદવાર તરીકે જાહેર કરો, પરંતુ રાજકોટની આ બેઠક ઉપર તો પુરુષોત્તમ રૂપાલા નહીં જ ચાલે, ભલે તેમણે બે વખત માફી માંગી લીધી. ક્ષત્રિય આગેવાન હતા કરણી સેનાના, તેમણે એ વાતનો ઉલ્લેખ કર્યો કે આખરે જો સી આર પાટીલની માફીની વાત ઉપર તેમને પૂછવામાં આવ્યું કે શા માટે માફી માંગી, તો કે એ તો એમના વિરુદ્ધ સી આર પાટીલે તો માફી માંગવાની જરૂર જ નથી, કારણ કે તેમણે તો આ નિવેદન આપ્યું જ નથી. આપણી સાથે પ્રદ્યુમનસિંહ જોડાયેલા છે. પ્રદ્યુમનસિંહ, જો પાર્ટી અડગ રહે છે, પુરુષોત્તમ રૂપાલાને નથી હટાવતી, બીજી તરફ ક્ષત્રિયો અડગ છે કે તેઓ તો ગમે એ રીતે મત તો નહીં જ આપે, કેટલું મોટું નુકસાન જશે?
ગુજરાત માટે વાત કરીએ તો પાર્ટી જે રીતે ચૂંટણીના વોટ બેંકથી હાલે છે, ગુજરાત માટે કદાચ એને બહુ મોટું નુકસાન નહીં થાય. ખાલી એની પાંચ લાખની લીડ છે, એમાં અનેક જગ્યાએ બે અઢી લાખથી એને સીમિત રહેવું પડશે. પણ આ ઘાવ છે, આ ઘાવ એ લાંબો જશે, આપણે રાજ્યની બોર્ડરની પાર જશે, આર પાર જશે. અને જે અન્ય રાજ્યોમાં ક્ષત્રિય હોલ્ટ છે ત્યાં પણ ક્ષત્રિયોની રાજકીય રીતે ક્યાંક ને ક્યાંક આવી અન્યાય થઈ રહ્યા છે. એ દબાયેલા સૂર હવે કદાચ બહાર આવશે. જે આપણે રાજસ્થાન, મધ્યપ્રદેશ, યુપી અને છત્તીસગઢ, હિમાચલ પ્રદેશ, આવડા આ જે બધા છે રાજ્યો, એમાં કેમ કે આ વિષય બેટી રોટી બેટીનો જે વિષય છે એ સમસ્ત ભારત વર્ષના ક્ષત્રિયોને લાગુ પડે છે. એટલે એમાં આટલો બધો આગ્રહ રાખવો કે પૂર્વગ્રહ રાખવો, એમની ટિકિટ માત્ર ટિકિટ નહીં આપવાનો જ છે, બીજી કોઈ એવી કોઈ વિષય નથી. પણ એ કદાચ હવે આમાં બીજેપીના એજન્ડામાં કદાચ ક્ષત્રિય સામે હોવા એવું એમનો એમને એવું મંતવ્ય હશે કે ક્ષત્રિય ભલે સામે આવે, કદાચ આપણને અન્ય વોટ ફાયદામાં રહે. કેમ કે આ તો બધા ગણિત રાજકીય ગણિત છે.
અહીંયા એક એક વસ્તુ એ ઉમેરવા માંગુ છું પ્રદ્યુમનસિંહ, આપે કહ્યું કે ચલો પાર્ટીઓ વિચારે કે ક્ષત્રિય સમાજના મતો નહીં મળે તો ચાલશે, પરંતુ આ તો ગુજરાતભરમાંથી જો આખો સમાજ એકત્રિત થાય છે. બીજી વસ્તુ અત્યારે જ અપડેટ સામે આવી કે જે રઘુ દેસાઈ છે માલધારી સમાજના મેઇન માણસ, એમણે એવું કીધું કે અમે પણ હવે ક્ષત્રિય સમાજની સાથે જ છીએ. હવે આવી જ રીતે જો બીજા બધા જ સમાજના લોકો ક્ષત્રિય સમાજની સાથે જોડાઈ જશે તો પછી કેટલો મોટો ફટકો પડી શકે?
સત્ય સત્ય સાથે દરેક સમાજ જોડાવા માટે ખેંચાય.
હમ
આ સત્ય છે કે ઇતિહાસની વાતો કરતા, હિન્દુ અસ્મિતાની વાતો કરતા જે કોઈ પક્ષ એ વિચારધારા સાથે ચાલે છે ત્યારે એના જ કોઈ કાર્ય કરે કે એના જ કોઈ મિનિસ્ટરે જે ઇતિહાસને વિકૃત રીતે દર્શાવ્યો હોય તો એને સજા થવી જોઈએ, અથવા તો એની સામેની જેની આ લાગણી દુભાણી છે એની એને તમારે મલમ પટ્ટા જે કાંઈ કરવાનો હોય કરવા જોઈએ, એ નથી કરી રહ્યા. એટલે સત્યની સાથે અન્ય સમાજો પણ જોડાશે. કેમ કે ક્ષત્રિયોનું પૂરતું નથી, ઇતિહાસની સાથે સમસ્ત હિન્દુસ્તાની જોડાયેલો છે. કેમ કે જે જે પાળિયાઓ છે સત્યના ઇતિહાસના આપણા, એમાં માત્ર ક્ષત્રિયોના પાળિયા નથી, સાથે અનેક સમાજોના પાળિયા છે જે વીર પુરુષો થઈ ગયા છે. અને વીર પુરુષોમાં કોઈ જાતિ નથી હોતી, કોઈ સમાજ નથી હોતો, વીર પુરુષ એ વીર પુરુષ છે. અને આ એમની જ વાત છે. એમાં અત્યારે જે રાજકીય કાવા દવા આ વોટ માટે રમવા એ યોગ્ય નથી. આજે તમે કીધું જે ભાઈ માલધારી સમાજના જોડાણા, કાલ અન્ય સમાજના પણ જે આ જોડાશે, જે સત્ય સાથે છે, જે શક્તિ સાથે છે, એ લોકો જોડાશે જ તે.
હમ
હાજી.
માલધારી સમાજ પણ જોડાયું છે. આ સિવાય અલગ અલગ જગ્યાએ રૂપાલાનો વિરોધ થયો. ગામમાં પ્રવેશ ન આપવાની વાત. સુરતની અંદર તો એવું છે કે એક લાખ પોસ્ટકાર્ડ લખવામાં આવશે ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા. શું આ બધા છતાં પણ નથી બદલાવાના કે બદલાવાના છે? શું લાગી રહ્યું છે? ચોવીસ કલાકમાં એવું કહેવાય છે કે ચિત્ર સ્પષ્ટ થઈ જશે. આપના મતે એવું લાગે છે કે ચિત્ર સ્પષ્ટ થશે ખરું?
પોસ્ટકાર્ડ તો એ તો બધું રાજકીય સ્ટન્ટ છે.
હમ
અત્યારના પાંચ વર્ષ જૂના પોસ્ટકાર્ડના હજી કોઈ બહેનોને જવાબ મળ્યા હોય એવું મેં સાંભળ્યું નથી. એટલે પોસ્ટકાર્ડ તો ઠીક છે, એમાં શક્તિ વેડફવાની વાત છે.
માલધારી મહાપંચાયતને ક્ષત્રિય સમાજને ટેકો આપ્યો છે. મહત્વના સમાચાર છે. માલધારી મહાપંચાયતના પ્રમુખ છે રઘુ દેસાઈ, કે જેમણે સમર્થન આપ્યું છે. મહત્વની આ અપડેટ છે. વિરમ દેસાઈ જોડાઈ ગયા છે આપણી સાથે. વિરમભાઈ, આપે પણ હવે ટેકો જાહેર કર્યો છે કે તમે પણ ક્ષત્રિય સમાજ સાથે છો, શું કહેવું છે આપનું?
હલો.
જી વિરમભાઈ, આપને અવાજ આવી રહ્યો છે? ક્ષત્રિય સમાજને ટેકો આપે જાહેર કર્યો છે આપના જ સમાજ દ્વારા, શું કહેવું છે આપનું?
જી, આવી રહ્યો છે, આવી રહ્યો. હલો. ગોપાલક સમિતિ દ્વારા અને માલધારી સમાજ દ્વારા જે સમાજે ગાય માતા માટે પોતાના સર્વોચ્ચ બલિદાનો આપેલા છે, એ ગૌ ભક્તની જનેતાઓ વિશેની જે અભદ્ર ટિપ્પણી એ એ ભારતીય જનતા પાર્ટીના એક નેતા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે અને ગોપાલક સમિતિ અને માલધારી સમાજ સંપૂર્ણપણે એને વખોડે છે, કડક શબ્દોમાં વખોડે છે અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ક્ષત્રિય સમાજ જે આદેશો આપશે એનું માલધર માલધારી સમાજ એના ટેકામાં અક્ષરશ પાલન કરશે.
બિલકુલ. પ્રદ્યુમનસિંહ અને વિરમભાઈ, આ બંને અમારી સાથે જોયા તે બદલ આપ બંનેનો આભાર. તો આખરે હવે શું થાય છે? કેન્દ્રીય કેબિનેટની અંદર શું નિર્ણય લેવાય છે? એક તરફ ગોતામાં જે બેઠક છે તેમાં સમાજ શું નિર્ણય લે છે? આ બધાની વચ્ચે જોવાનું એ રહેશે કે સમાજની સાથે શું પક્ષ ઊભો રહે છે કે પછી પક્ષ પોતાનું ધાર્યું કરે છે. આ સાથે સમાચારમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.